પીવાના પાણી માટે આંદોલન કરવા પડતા હોય, યુવાનોએ રોજગાર માટે આંદોલન કરવા પડતા હોય, તો ક્યાં સુધી આપણે આંદોલનો કર્યા કરીશું, ક્યાં સુધી લડૈયા કરીશું? એટલા માટે આપણે આજે જનજાગૃતિની મિટિંગ રાખી છે કે હવે આપણે બધાએ જાગવું પડશે. આપણા બંધારણમાં આપણા જે અધિકારો છે એ જાણવા પડશે. આપણી સાથે બંધારણમાં જે સંવિધાનમાં આપણને પ્રાવધાનો મળ્યા છે, જળ જંગલ જમીન પરના આપણા અધિકારો મળ્યા છે, પેસા એક્ટમાં ગ્રામ સભાના પાવર આપણે જાણવા પડશે. જો આપણા અધિકારો આપણે નહીં જાણીશું તો આ વિસ્તારોમાં ડેમો આવશે એમાં જમીનો ખાલી થશે, નહેરો જશે એમાં જમીનો ખાલી થશે, હાઈવે જશે એમાં જમીનો ખાલી થશે, સફારી પાર્કો આવશે એમાં જમીનો ખાલી થશે અને વિકાસના નામે ભલભલું થવાનું છે. એ આપણા માટે હાઈવે નથી બનતા, આપણા માટે સ્ટેચ્યુ નથી બનતા, આપણા માટે નહેર નથી બનતી, આપણા માટે બિલ્ડિંગો નથી બનતા ભાઈ, એ બીજા લોકો માટે બને છે. એટલા માટે આપણે જાગવું પડશે, એટલા માટેની આ મીટિંગ છે. આજે નર્મદા ડેમમાં મારે દુઃખ સાથે કહેવું પડે છે, નર્મદા ડેમના નામે સરકારો ચૂંટણીઓ લડે, જીતે ને સરકારો બનાવી દે. આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનું શું હાલત છે? હું ત્યાં પણ જાઉં છું, મળું છું. જે લોકોને પ્લોટ આપવાની વાત હતી, એક પરિવારમાંથી એક સભ્યને નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું પાણી મફત આપવાની વાત હતી, નર્મદાની વીજળી મફત આપવાની વાત હતી, એ લોકોને આજે પણ મળી નથી. આ આપણી સામે કરજણ ડેમ દેખાય છે. કરજણ ડેમ જ્યારે બનતો હતો ત્યારે આ વિસ્તારના દસ થી બાર ગામોએ વિસ્થાપિત થયા છે. જે લોકોએ આ ડેમમાં દેશના વિકાસમાં પોતાની જમીનો આપી દીધી, એ લોકોને દૂર પ્લોટો ફાળવી દીધા, જમીનો.